બનાસકાંઠા જિલ્લાને વિભાજન બાદ ગરમાવો યથાવત. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરીને થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા સતત ચાર દિવસથી ચાલી રહ્યું છે વિરોધ પ્રદર્શન. શિહોરી વિશ્રામગૃહ ખાતે સભા ભરીને ભારતીય કિસાન સંઘના નેતા હેઠળ નીકળી વિશાળ રેલી. રેલીમાં સ્થાનિક વેપારીઓ, ખેડૂતો અને રાજકીય લોકો રેલીમાં જોડાયા. રેલી જાહેર બજારોમાંથી સૂત્રોચ્ચાર સાથે નીકળી. રેલી ઢોલ અને સૂત્રોચ્ચાર સાથે નીકળી. રેલી શિહોરી મામલતદાર ખાતે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે. રિપોર્ટર ભગવાન રાયગોર, India twenty four news, Kankrej.
Bhagabhai, અમારે પાલનપુર જે અમને થરાદની અંદર મેલ્યા છે, અમે ભલે મરીશું પણ અમે થરાદની અંદર જવાના જ નથી. અમારે પાલનપુરમાં રહેવાનું છે એટલે પાલનપુરમાં જ રહેવાનું છે. અમારે એટલો પાવરફુલ હાઈવે નેશનલ છે, અમારે ખોટું સો કિલોમીટર જવાની ક્યાં જરૂર આવે છે? અને ખેડૂતોની શું કામ ખોટી માં ફાડો છો? આ સરકારને હીધો લાગશે.
ભારતીય કિસાન સંઘ કાંકરેજ તાલુકો તાલુકા પ્રમુખ વાઘાભાઈ પટેલ. હું સરકારને એમ કહેવા માગું છું કે કાંકરેજ તાલુકાની ઓળખ આખું વિશ્વ જાણે છે. ગાય અમારી માતા છે. કાંકરેજ તાલુકો ગાય, કાંકરેજી ગાય ઉપર કાંકરેજ તાલુકો પડ્યો છે અને બનાસકાંઠા બનાસ નદીની અમે કિનારે આવેલ છે. અને એમાં વધારાનું કે અમે કેટલા ભાગશાળી, વસોવસ સત્યાવીસ નંબરનો હાઈવે નીકળ્યો એટલે સાઠ કિલોમીટરમાં પાલનપુર. અમુક અને તરી થાય, ચાળી થાય, છેલ્લામાં છેલ્લો સાઠ. પણ તમે ઓલા હોમાં ઘાલો એ અમને યોગ્ય નથી. અમારો બનાસની ઓળખ છે. અમે કાંકરેજ તાલુકો, અમે બનાસકાંઠામાં રહેવા માગે છે એવું હું સરકારને આદેશ કરું છું કે કાંકરેજ તાલુકો બનાસમાં રહેવો જોઈએ. બનાસ અમારી માતા છે. ભારત માતા કી.
મંત્રી કાંકરેજ.
I not change of district of Tharad and કાયમી permanent of Banaskantha in Banaskantha. અમારી એક જ વિનંતી છે કિસાન તરફથી કે બનાસકાંઠામાં અમે જન્મ આપ્યો છે, અમારી જન્મ બનાસ નદી બની એને અમને આટલી ઘડી અમારું પાલન પોષણ કર્યું છે અને અમારી ગાય બધા કાંકરેજ તાલુકો વખણાય છે. અમારે લાંબુ અંતર છે, સો કિલોમીટરનું થરાદ અંતર છે, જવા માટે તકલીફ પડે તો અમારે તમામ ઓફિસો પાલનપુરમાં આવી છે, તો અમને પાલનપુરમાં બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી સરકારશ્રીને અમારે વિનંતી છે. અને જો આ નિર્ણય નહીં લે તો આનાથી અમે ઉગ્ર વદાળ કરીશું, રોડ વદાળ રોકશું, પણ એ જપવાના નથી, પણ બનાસકાંઠા છોડવાના નથી, બનાસકાંઠામાં જ રહેવાના છે. I always to live in B K, not change of Tharad.
ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, બનાસકાંઠા. આ જે આજે આજે અમે કાંકરેજ તાલુકામાં જે રેલી અને આવેદનપત્ર આપવા માટે જે આયોજન કર્યું, અમને કોઈ પણ સંજોગે અમને બનાસકાંઠામાં જ રહેવા, કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં રહેવો જોઈએ. અમારે થરાદમાં કોઈ દિવસ જવાનું નથી અને અમને એટલું બધું દૂર, જે ભૌગોલિક રીતે અમને બહુ દૂર પડે છે. અને ખરેખર આ બનાસકાંઠા અસ્મિતામાં અમારું કાંકરેજ તાલુકો બનાસકાંઠા અસ્મિતા ની સાથે જોડાયેલો છે, બનાસકાંઠામાં જ રહેવું જોઈએ એવી અમારી માગણી છે ભારતીય કિસાન સંઘની.
કિસાન સંઘે જે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, કાંકરેજ તાલુકાને જે ખરેખર થરાદ જિલ્લો નવો બને એમાં જે કાંકરેજ તાલુકાને લેવામાં આવ્યો એ તદ્દન વસ્તુ ખોટી છે, કારણ કે કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠામાં સંકળાયેલો છે અને બનાસકાંઠાની બનાસ નદી અમારી બનાસ માતા છે. તો અમારો કાંકરેજ તાલુકો થરાદ જિલ્લો બનાવ્યો એમાં અમે ખુશ છે, જિલ્લો બનાવ્યો એનાથી અમને કોઈ વિરોધ નથી, પણ અમારા તાલુકાને જે થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કરવામાં આવે એમાં અમારો વિરોધ છે. આ એક જ આજે શરૂઆત કરી છે. ભારતીય કિસાન સંઘે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું, પણ ખરેખર જે કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ, એનું કારણ કે આટલા કિલોમીટર થરાદ જવું અને જે કાયમિકનું સંકળાયેલું બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, જિલ્લા સહકારી સંઘ હોય અને જે બાળકોને ભણવા માટેનું જે મથક પાલનપુર છે, તો અમારે પાલનપુર બનાસકાંઠા જિલ્લો જે છે એમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રહેવો જ જોઈએ, એમાં આગા પાછું થવું ન જોઈએ. એનું કારણ કે એક આખા તાલુકાના ખેડૂતો, આમ પ્રજા, દરેક સમાજનો એક આક્રોશ છે, એના કારણથી કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠામાં રહે એવી અમારી આજની માગણી અને લાગણી છે.